ગામનું નામ વેડંચા.
કયા ગામથી આવો છો ભાઈ તમે?
વેડંચા, પાલનપુર.
પાલનપુર વેડંચા ગામથી.
2 કિલો ચાંદી.
2 કિલો ચાંદીની માનતા લઈને મોગલધામે આવ્યો છો તમે?
2 કિલો ચાંદીની માનતા લઈને મોગલધામથી આવ્યા.
2 કિલો ચાંદી. આવો બાપુ.
2 કિલો લાવો, 2 કિલો ચાંદી છે.
2.
લાવો. વાહ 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 વાહ, 2 કિલો ચાંદી. ખમા તમને, માએ કામ કરી દીધું બા. ખમા તમને. હવે એક વાત કરું, આ ચાંદી છે ને, કદાચ આ 2 કિલો છે, કદાચ આ હોનાની આવી 5 કિલો ને તો બાપુ માટે કથિર છે. મારા હોના ચાંદી તમે બધાય છો, પણ આ વસ્તુ લેવાતી નથી, કારણ કે દીધા બહુ તકલીફ પાડે છે. તમારી દીકરી, બેન, ભાણે અને આ ફોઈને 2 કિલો ચાંદી માંગીને આપી દેજો. મોગલે તમારી 5.25 કિલો માની લીધી બાપ. હાલો મારા હાવજ,
બોલ મોગલ માતની જય.
જે હો. આ અમારી ચાંદી તમે છો બાપ, આ મારી ચાંદી માને હું કરવી છે? આ તાગે ભક્તિ લાયક છે, સમજી ગયા ને? તમારું કામ મોગલે કર્યું, વિશ્વાસ અંધશ્રદ્ધા નહીં. અને દીકરી બહેનો આપશો ને મોગલ આવવાની જરૂર નથી બાપ. ખમા તમને, બેસો મારા હાવજ.